હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે પાલકના પુડલા બનાવીશું. તેના માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા પાલક, કોથમરી, જરૂર અનુસાર પાણી, 1 કપ ચણાનો લોટ, તીખા લીલા મરચાં, આદું, લસણ, મીઠું, અજમો અને હિંગ લીધેલી છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ મેં અહીંયા પાણી ગરમ મૂકી દીધું છે પાલક માટે. તો આપણે પાલકને 2 મિનિટ આપણે આમાં પાણીમાં ઉકાળીશું. તો આપણું પાણી ઉકળી ગયું છે, તો એમાં પાલક એડ કરશું. તો આપણે 2થી 3 મિનિટ પાલકને આ રીતે ઉકળવા દેશું. તો હવે આપણે પાલકને કાઢી લેશું અને ઠંડા પાણીમાં એડ કરશું આપણે એને. તો આપણે 2 મિનિટ ઠંડા પાણીમાં એડ કરશું આને. તો આપણે 2થી 3 મિનિટ જેવું થયું છે, આને પાણીમાંથી કાઢી લેશું અને આપણે પીસી લેશું. ત્યારબાદ તીખા મરચાં, આદુ. આ પાલક હેલ્થ માટે ખૂબ જ ફાયદો કરે છે. શિયાળામાં પાલક, મેથી અને લીલું લસણ ખાવું ખૂબ જ જરૂરી છે. તો પાલકથી આપણને ઘણા લોકોને વધારે નંબર હોય તેમજ સ્કિનની તકલીફ હોય તેના માટે પણ આ ખૂબ જ ફાયદો કરે છે. થોડીક કોથમરી એડ કરશું આમાં. એકદમ સરસ ગ્રીન તૈયાર થઈ ગઈ છે પેસ્ટ આપણી. સૌપ્રથમ આપણે ચણાનો લોટ એડ કરશું. ત્યારબાદ આદુ અને લસણની પેસ્ટ, ત્યારબાદ અજમો, સ્વાદ અનુસાર મીઠું અને કોથમરી. ત્યારબાદ પાલકની પેસ્ટ. થોડુંક પાણી એડ કરશું.
તો આપણે 2 મિનિટ આને રેસ્ટ આપીશું. તો આપણી તવી ગરમ થઈ ગઈ છે અને નાની એક ચમચી જેટલું મેં તેલ એડ કરેલું છે. તો આપણે આને મીડિયમ ગેસ ઉપર પાકવા દેશું. તો આપણે આ તૈયાર થઈ ગયું છે, તો હવે આને ઉતારી લેશું. તો આ જ રીતે આપણે બધા તૈયાર કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે ગરમા ગરમ આપણા પાલકના પુડલા. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.